નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અંબાજીમાં શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું નવથી અગિયાર ફેબ્રુઆરી સુધી આયોજન કરાશે, જેને લઈ શનિવારે કલેક્ટરના અધ્યક્ષસ્થાને મિટિંગ યોજાઈ હતી, જેમાં સ્વચ્છતા, પાણી અને પાર્કિંગ બાબતે ચર્ચા કરવામાં આવી હતી. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અંબાજીમાં નવથી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરાશે. આ મહોત્સવના આયોજનના ભાગરૂપે શનિવારે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને અધિકારીઓની બેઠક યોજાઈ. ડીસા ઉત્તર પોલીસે શનિવારે Gayatri circle, Jalaram circle, Deepak hotel સર્કલના મુખ્ય માર્ગો પર રસ્તા વચ્ચે પાર્ક કરીને અડીંગો જમાવતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી હાથ ધરી. ચૌદ વાહનો ડિટેઇન કરાયા હતા. તેમજ બ્લેક ફિલ્મ લગાવેલા સાત વાહનોની બ્લેક ફિલ્મ ઉતારાવી ડ્રાઇવિંગ વખતે મોબાઈલનો ઉપયોગ કરતા ચાલકો સામે કાર્યવાહી કરાઈ હતી. બનાસકાંઠા જિલ્લા ભાજપના નવા પ્રમુખની પસંદગી માટે શનિવારે ચડોતર કમલમ ખાતે ફોર્મ સ્વીકારવામાં આવ્યા હતા, જેમાં છન્નું ફોર્મ પૈકી મહત્તમ પચાસથી સાહીઠ વર્ષના પીઠ કાર્યકરો, પૂર્વ ધારાસભ્ય શશિકાંત, વર્તમાન પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, બનાસ બેંકના પૂર્વ ચેરમેન સહિતે ઉમેદવારી નોંધાવી હતી. આઠ જાન્યુઆરીએ પ્રમુખનું નામ જાહેર કરાશે, જેમાં ઓબીસી અથવા બ્રહ્મ સમાજમાંથી નવા પ્રમુખ બનાવવામાં આવે અથવા તો દોઢ વર્ષની ટર્મ બાકી છે તેવા વર્તમાન પ્રમુખને રિપીટ કરવામાં આવે તેવી પ્રબળ શક્યતાઓ છે. જો કે વાવ થરાદ નવરચિત જિલ્લા માટે હવે પછી આગામી સમયમાં સેન્સ લેવામાં આવશે. સરકારી વિનયન કોલેજ સુઈગામ ખાતે નશામુક્તિ અંગે એક અતિ મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કોલેજના આચાર્ય ડોક્ટર ડીએન દેવરીના માર્ગદર્શન હેઠળ કોલેજના એન્ટી ડ્રગ ક્લબ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભરડવાના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. થરાદ શહેરમાં આવેલા હાઈવે પરના અર્બુદા શોપિંગ સેન્ટરમાં શનિવારે અંધ નીલગાય આવતા હોબાળો મચી ગયો હતો. અંધ નીલગાય દુકાનમાં ઘૂસતા ચીજવસ્તુઓને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. વેપારીઓએ ભેગા મળી દૂર ઝાડીમાં મૂકી આવતા હાશકારો થયો હતો. બનાસકાંઠા ભૂસ્તર વિભાગ દ્વારા ડીસા તાલુકાના ભડથ ગામે ગુરુવારે મધ્યરાત્રે ખાનગી વાહનમાં નદીમાં પહોંચી ખનીજ ચોરી કરતા તત્વોને ઝડપી લઈ એક મશીન સહિત બે ડમ્પર મળી રૂપિયા એક કરોડ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. રાજ્યમાં ઠંડીનું જોર યથાવત છે, તેમજ તાપમાનમાં પણ નહીવત વધારો થયો છે. ત્યારે અમદાવાદમાં ચૌદ ડિગ્રી અને ગાંધીનગરમાં તેર ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું છે, જ્યારે ડીસામાં તેર ડિગ્રી, ભુજમાં તેર પોઈન્ટ ચાર ડિગ્રી આસપાસ તાપમાન નોંધાયું છે.
કચ્છની ધરા સતત બીજા દિવસે પણ ધ્રુજી છે. દુધઈથી અઠ્યાવીસ કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. તેમજ રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા ત્રણ પોઈન્ટ આઠ નોંધાઈ છે. કચ્છમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. પ્રાપ્ત વિગતો મુજબ કચ્છની ધરા ધરતીકંપથી ધ્રુજી ઉઠી છે. ભૂકંપના પગલે કચ્છના ગામોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. ભૂકંપની તીવ્રતા એટલી હતી કે છતના નળિયા સામાન્ય હલ્યા, વાસણો પડી ગયા અને લોકો ગભરાઈ અને ઘરની બહાર દોડી નીકળ્યા હતા. સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પર સીઆઈએસએફ સેલના જવાનના આપઘાતની ઘટના સામે આવી છે. કિશનસિંહ કંવર નામના સીઆઈએસએફ સેલના જવાને એરપોર્ટના બાથરૂમમાં જઈ બંદૂક વડે પોતાના પેટમાં ગોળી મારી દીધી હતી. જવાનને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. જો કે ફરજ પર હાજર ડોક્ટરે જવાનને મૃત ઘોષિત કર્યો હતો. ગોળીની અવાજે બાકીના સીઆઈએસએફ જવાનો બાથરૂમ તરફ દોડ્યા હતા, પરંતુ બાથરૂમનો દરવાજો ખુલ્યો ન હતો, જેના કારણે સીઆઈએસએફના અન્ય જવાનો બાથરૂમના છત પરથી બાથરૂમમાં અંદર ઘૂસ્યા હતા. ત્યારે કિશનસિંહ જીવિત હતા, પરંતુ હોસ્પિટલ લઈ જતા સમયે તેઓનું મોત થયું હતું. એરપોર્ટના બાથરૂમમાં બનેલી આ ઘટનાથી એક સમય દોડધામ મચી હતી. જમ્મુ કાશ્મીરના બાંદીપુરમાં શનિવારે સેનાની એક ટ્રક પહાડીથી નીચે પટકાઈ હતી. આ દુર્ઘટનામાં બે જવાનોના મોત થયા હતા અને પાંચ અન્ય ગંભીર રીતે ઘાયલ થયા હતા. અધિકારીઓએ જણાવ્યું કે સૈનિકોને લઈને જઈ રહેલી સેનાની ટ્રકને ડ્રાઈવરે કાબુ ગુમાવતા બાંદીપુરાના સદર ફૂટ પાઇન વિસ્તાર પાસે અકસ્માત નડ્યો. ટ્રક પહાડી પરથી નીચે પટકાઈ હતી. આ ઘટનામાં બે જવાન શહીદ થયા અને પાંચ જવાનો ગંભીર રીતે ઘાયલ થયા. દરેકને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સુરક્ષા દળો અને પોલીસ કર્મીઓની ઘટના સ્થળે હાજર છે. છેલ્લા વીસ દિવસથી આ ત્રીજો કિસ્સો છે જ્યારે સેનાના વાહનને અકસ્માત થયો.